કતારગામમાં ગજેરા સર્કલ પાસે આવેલ ડાયમંડની કંપનીમાં વહેલી સવારે આગ લાગતા 14 જેટલા કારીગરો દાઝ્યા. આગની ઘટનામાં 14 પૈકી બે કારીગરોની હાલત ગંભીર હોવાની હકીકતો સામે આવી.
સુરતના કતારગામ વિસ્તારમાં ગજેરા સર્કલ પાસે આવેલ ડાયમંડના કારખાનામાં આગ લાગી હતી, જેમાં લક્ષ્મી ડાયમંડ B3 બિલ્ડિંગના ત્રીજા માળે આગ લાગી હોવાની હકીકતો સામે આવી હતી. બિલ્ડિંગમાં બ્લાસ્ટ થયા બાદ આગ લાગી હોવાનું સામે આવ્યું છે. આગમાં કુલ 14 જેટલા લોકો ઈજાગ્રસ્ત થયા છે. તમામ ઈજાગ્રસ્તને સારવાર અર્થે ખાનગી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. ડાયમંડ કંપનીમાં આગની ઘટના બનતા ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી, જેથી ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી આગમાં ફસાયેલા લોકોને રેસ્ક્યુ કરવાની કામગીરી હાથ ધરી હતી. બીજી તરફ પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો. સમગ્ર મામલો ફાયર વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું કે ગેસ લીકેજ થવાના કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક તારણ સામે આવી રહ્યું છે. વહેલી સવારે કારીગરો જ્યારે આવ્યા ત્યારે ગેસ લીકેજના કારણે ધડકાભેર બ્લાસ્ટ સાથે આગ લાગી હતી, જેમાં ઘટના સમયે હાજર 14 જેટલા કારીગરો દાઝી ગયા હતા. 14 પૈકી બેની હાલત ગંભીર હોવાની સામે આવ્યું છે, તો તમામ સારવાર અર્થે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. તો વધુમાં ફાયર વિભાગે જણાવ્યું કે ઘટના બન્યાની 25થી 30 મિનિટ બાદ ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી. તો સમગ્ર મામલે મેયર દક્ષેશ માવાણી ઈજાગ્રસ્તની મુલાકાત લેવા હોસ્પિટલ પહોંચ્યા હતા. મેયર દક્ષેશ માવાણીએ જણાવ્યું કે 14 ઈજાગ્રસ્તને સારવાર આપવામાં આવી રહી છે. 14 પૈકી બે લોકોની હાલત ગંભીર હોવાથી આઈસીયુમાં સારવાર હેઠળ રાખવામાં આવ્યા છે.
જી સર, કોલ મળ્યો હતો, કઈ રીતની ઘટના છે?
આજરોજ ફાયર કંટ્રોલ તરફથી અમને ડાયમંડનું કારખાનામાં આગ લાગી છે, ગજેરા સર્કલ, લક્ષ્મી એન્કલેવ બાજુમાં. ત્યાં ઘટના સ્થળનો કોલ મળતા અમુક કતારગામ અને કોસાડ ફાયર સ્ટેશનના સૌપ્રથમ ઘટના સ્થળે રવાના થયેલા હતા. ઘટના સ્થળે પહોંચે તે પહેલાં કંઈક ફ્લેશ ફાયર કંઈ થયું હશે, જેના કારણે બે એમના કારીગરો છે કંઈ દાઝેલા હતા સામાન્ય. ત્યારબાદ અમે ઘટના સ્થળે ઉપર પહોંચીને તપાસ કરતા કોઈ બીજા કોઈ માણસો કોઈ ફસાયેલા નથી અને ફાયર ફાઇટિંગ કરી અને જે સ્મોક હતો એને વેન્ટિલેશન કરીને ક્લિયર કરેલ છે.
આગ લાગવાનું કારણ?
આગ લાગવાનું કારણ પ્રથમ જોતા એવું લાગે છે કે ભાઈ, એમનો જે પેન્ટ્રી હાઉસ છે એમાં ગેસની લાઇનથી કંઈ ફ્લેશ ઓવર ફાયર થઈ હોય તે પ્રમાણે લાગી રહ્યું છે.
કેટલી ગાડીઓ આવેલી છે?
કતારગામ ફાયર સ્ટેશન અને કોસાડ ફાયર સ્ટેશન અને ઘટના સ્થળે પહોંચ્યા બાદ હવે ડભોલી ફાયર સ્ટેશન, કુલ મળી છ એક ફાયર એન્જિન અને બાઉઝર ઘટના સ્થળે આવેલા હતા.
ઘાયલ કેટલા લોકો છે?
ઘાયલ એટલે બે બે માણસો કંઈક દાઝેલા છે સામાન્ય, એવું કંઈ જાણવા મળે છે સૌપ્રથમ.
પ્રકારની ઘટના અને કેટલા લોકો ઘાયલ છે અને કઈ રીતની સારવાર આપવામાં આવેલી છે એ લોકોને?
ગજેરા સર્કલ પર કતારગામની અંદર એક જ્વેલરી ફેક્ટરીમાં એલપીજી ગેસની લીકેજના હિસાબે સવારે મોર્નિંગમાં બ્લાસ્ટ થયો છે. 14એક જણા દાઝી ગયા છે. તેમના ઓનર્સ દ્વારા જેને તાત્કાલિક કિરણ હોસ્પિટલમાં લાવવામાં આવ્યા હતા અને પ્રાયોરિટીના ધોરણે સારવારમાં આપી રહ્યા છે. 14એક જણા દાઝી ગયા છે.
સારવારમાં કોઈ કચાશ નહીં તે માટે તેના ઓનર પણ અહીંયા હાજર છે. ડૉક્ટરની ટીમ પણ અત્યારે તમામ સારવાર કરી રહી છે. ચારેક જણા લોકો અત્યારે આઈસીયુમાં એડમિટ કરવા પડે એમ હતા, એને કર્યા છે, એની સારવાર શરૂ છે.
સર, બ્લાસ્ટ થવાનું કારણ શું છે?
બ્લાસ્ટ થવાનું કારણ ત્યાં જ્વેલરી ફેક્ટરીની હિસાબે ભઠ્ઠીમાં એલપીજી ગેસ દ્વારા રાત્રે કંઈ લીકેજ હતું, તો સવારે જેવા 14એક જણા કારીગરો કામ પર આવ્યા અને સગડી શરૂ કરી ત્યાં બ્લાસ્ટ થયો હતો.
બેદરકારી લાગી રહી છે, કારણ કે રાતના જો લીકેજ હોય તો સવાર લગી ધ્યાન ન હોય તો?
અત્યારે યોગ્ય તપાસ થઈ રહી છે. જે કોઈ કસૂરવાર હોય તેની પર કાયદેસરના પગલાં ભરવામાં આવશે, કારણ કે સુરતમાં ઘણી જ્વેલરી ફેક્ટરી એસ્ટાબ્લિશ થઈ રહી છે. આવનાર સમયમાં આવી ઘટના બીજી વાર ન થાય તે માટે એસઓપી બનાવવાનું ફાયરવાળાને મેં જણાવ્યું.
ફાયરને બી કંઈ મોડી જાણ કરવામાં આવી હતી?
ફાયર ઘટના સ્થળે પહોંચી તે પહેલા જ ઓનર તેમના જે દાઝી ગયેલા કારીગરોને તેને હોસ્પિટલમાં લઈ આવવામાં આવ્યા હતા.
14 જણા જ્યારે ઇમરજન્સીમાં લાવવામાં આવ્યા હતા, 14 જણામાંથી જે છે એમાં બે જણને થોડી ગંભીર તકલીફ છે. બાકીના જે છે એને 25થી 30% બંધ છે અને બાકીના બધાને ડ્રેસિંગ કરીને બપોરે લગભગ રજા આપી દેવામાં આવશે.
શું લાગે છે, કઈ રીતે પરિસ્થિતિ આ લોકોની?
હવે અત્યારે બધાને આપણે ઇમરજન્સી સારવાર આપી રહ્યા છે. અત્યારે આપણે કંઈ પણ ભવિષ્ય ન કહી શકાય, પણ એમાંથી મેં કીધું એવું છે કે બે જે દર્દીઓ છે એ થોડા ગંભીર છે.
કેમેરામેન તુલસીરામ સાથે રશ્મિ રાણા, Voice India TV.